તો કેટલાક ગ્રાહકો છે તે પણ આ સિક્કાઓ નથી લેતા કેટલીક બેંકો પણ નથી લેતી એવી ફરિયાદો છે આ તમામ વચ્ચે આપણે અત્યારના જામનગરનું સૌથી મોટું માર્કેટ છે બધનચોક અહીંયા ઘણી બધી દુકાનો આવેલી છે કાપડની દુકાન છે વાસણોની દુકાન છે લેડીઝ ગાર્મેન્ટની દુકાનો છે મીઠાઈની દુકાનો પણ છે કેટલી બધી દુકાનો અને મોટું વેપારી એસોસિએશન એમનું છે આપણે એક દુકાનમાં જવું છે ને એને પૂછવું છે કે આ દસના સિક્કાઓ છે તે સ્વીકારે છે કે કેમ મારે આપની પાસેથી કોઈ ખરીદી કરવી હોય આપની દુકાનમાં તો આ જે દસના સિક્કાઓ છે એ આપ સ્વીકારશો શો કેમ સાહેબ એવું છે કે દસના સિક્કા તો અમે સ્વીકારતા હતા પણ અત્યાર સુધી મતલબ શું અમારા પાસે સામેજી ગ્રાહકો નથી લેતા કે બેન્કો નથી લેતી કે અમારા વેપારીઓ કોઈ લેતા નથી એટલે દસના સિક્કાનો એટલો બધો સ્ટોક થઈ ગયો છે એટલે અમે લોકો અત્યારે દસના સિક્કા સ્વીકારવામાં અસમર્થ છે બિલકુલ અને એમ બીજા નંબરનું શું છે દસના સિક્કા અમે બેંકો ભરવા જઈએ છીએ તો બેંકે બેંક કોઈ કોઈ લે છે કોઈ નથી લેતી અને જે બેંક લે છે એને ચાર્જ લે છે એટલે મતલબ અમે લોકો તો દસના સિક્કા સ્વીકારી છે એવું દુકાન ઉપર બોર્ડ બી મારેલું છે હા આ બાજુ આપણે બતાવી દઉં આપણે આ બાજુ બોર્ડ મારેલું છે દસ ના સિક્કા સ્વીકારવાનું ઓકે એટલે એટલે દસ ના સિક્કાઓમાં પ્રશ્ન શું છે મારે એ તમારી પાસેથી પ્રશ્ન એવું છે કે જો જેટલા અમે એક્સેપ્ટ કરી છે એટલા પ્રમાણ પાસે ગ્રાહક લેતા જ નથી અમે રોજના સો દસની મારી બે નથી ની દસની નોટની વાત હોય તો અત્યારના દસની નોટોની શું પરિસ્થિતિ છે ની નોટો જો એક હજારનો એક બંડલ અમે લોકો દસ જગ્યાએથી કલેક્ટ કરી છે એમાં પચાસ ટકા નોટો ટેપ વાળી ખરાબ નીકળે છે જે ગ્રાહકો લેતા નથી એટલે માંથી પચાસ નોટો ચાલે છે અને બાર એમાં તમારું કેવું એઝ એ વેપારી તરીકે એવું છે કે તમે સ્વીકારવા તૈયાર છો પણ તમારી પાસેથી પણ કોઈ સ્વીકાર હા બિલકુલ બિલકુલ કારણ સામે ગ્રાહક નથી સ્વીકારતો તો અમે કેટલું કેટલા સ્વીકાર ઓકે આપણે કોઈ કસ્ટમર મહિલાઓ હશે એમની સાથે પણ વાત કરી છે બેન તમે અહીંયા જામનગરમાં આવ્યા છો ખરીદીનો અનુભવ આપ લેતા હશો દસના ચલણી સ્વીકારો છે એ સ્વીકારીએ છીએ હજુ આપની પાસેથી કોઈ લે છે કે કેમ નહીં અહીંયા જામનગરમાં કોઈ દસ ના સિક્કા લેતો નથી સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ દસ ના સિક્કા નથી ચાલતા અમદાવાદ સાઈડ બધે આરામથી અચ્છા એટલે આપ અમદાવાદથી આવો છો હું અમદાવાદથી આવું એ ત્યાં દસ ના સિક્કા સ્વીકારે છે જામનગરમાં આપનો અનુભવ કેવો રહ્યો આ બાબતે ના અહીંયા સ્વીકારવામાં જ નથી આવતા ઓકે એટલે જે રીતે એક મહિલા ગ્રાહક છે તે પણ જણાવે છે કે અહીંયા જે જામનગરમાં પ્રશ્ન છે કે દસ ના સિક્કાઓ છે તે જાણે ચલણમાંથી નીકળી ગયા હોય તે રીતે વેપારીઓ પણ નથી સ્વીકારતા ગ્રાહકો પણ નથી સ્વીકારતા તો અમુક બેન્કો પણ નથી સ્વીકારતી જેને લઈ અને હવે આ દસના ચલણનો પ્રશ્ન છે તે જામનગરમાં પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યો છે રવિ બુદ્ધદેવ એબીપી અસ્મિતા જામનગર